તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા? મજામાં ને મજામાં જ હશો? તો હું પણ મજામાં છું. ને આજે તો ખાતર કાઢવાનું કામ ચાલુ થઈ ગયું. શું મેં નહીં ભાગ્યો
ટ્રેક્ટર તું કાઢી ના.
ખબર? હા, એટલે જ બોલી તું ઠસ લઈ. તો ગાઈસ, ટ્રેક્ટર લગાવી દીધું છે. મજૂર બધા જમવા જાય, જમીન આવે એટલે પછી ખાતરનું કાઢવાનું કામ ચાલુ કરશે. અને આજે તો અમે કલ્પેશના બે જણા નવરા થઈ ગયા, નોકરી બંધ થઈ ગયા. નહીં કપા, નોકરી બંધ થઈ ગયા,
શું કરશે હવે?
શું કરશું?
શી ખબર.
નીલે જવા.
મિલીને હા.
તો બધા જમીન આવશે એટલે પછી ખાતર કાઢવાનું કામ ચાલુ કરશે. તો અમારે હજુ મંદિર ધોવાનું, એટલે મંદિરની પ્રતિષ્ઠા આવે એટલે મંદિર ધોવા જવાનું. એટલે હું કલ્પેશ બે જણા જઈએ હવે મંદિર ધોવા. હજુ કલ્પેશને જમવાનું બાકી, એવું જમીન આવે એટલે પછી મંદિર ધોવાનું ચાલુ કરીએ. તો ફાઇનલી મિત્રો આવી ગયા છે મંદિરે.
લાલા બાદ ને કઈ પણ ના બની.
કલ્પેશ જમીને આવી ગયો છે. ડ્રમ લાવી દીધી હવે. કબા ડ્રમનું શું કરવાનું આપણે?
ઉપર બ્રાયન લાઈટો નહીં છોડવા.
હા તો બરાબર.
હું છોડી લેવાનું.
કોની
બંધ બોલાવ. બંધ પાર.
મોટર તો બંધ છે.
ઈ તો કેટલા વાગે?
બાર વાગી ગયા. તો આ બધું સાફ કરવાનું. કલ્પેશ બધી લાઈટ બંધ કરો. આપણે પગે લાગી લઈએ. માહિર શું કરે તું? જા પગે લાગતા જા. ચો ગાડી વાજમાં વાજમાં નહીં જોયું, જોવું પડશે. ઓ લાલભાઈ, વાજમાં પાણી હતું તો હવે પાણી ચેક કરી લઈએ. શક નહીં પાણી તો સા કપા. હા પાણી તો અડધો વાજ. હા ઓ લાલભાઈ, બોર ચાલુ થશે અત્યારે? બોર ચાલુ થાય જતો રે? નહીં ચાલુ થાય. હા તો ખરું જો ને આટલું. હા આમ તો વાંધો નહીં આવે, મોટર મૂકી દઈએ. લાલભાઈ શું કરે?
તો લાલભાઈ શું કરે, પાઇપ તૂટી ગઈ? તો મિત્રો પહેલાં તો બધી લાઇટો ને એવું બધું છોડી લઈએ. એટલે કલ્પેશ છોડે લાઇટો આ મૂકી દીધી, હજુ બીજી બધી બાકી છે એટલે એ બધી છોડી લઈએ પહેલાં. મારી ખેંચતો ના બેટા.
તું તો- તો પાછળ રે, અહીં તો હું રહું, અહીં નહીં જવાનું.
ઉભરે ઉભરે ભૂલ જા.
ઉભા પેલું ઉપર તૂટી જશે હો, અંદર કરી.
અડધા કરો. પાટેદાર હોય તો ઓહો, અડાર અડાર.
પટેલ તું નકો આમ જવા દે ને, આમ જવા દે.
ના ના, પાટેદાર.
તો મિત્રો પહેલાં મંદિર ઉપરથી ધોવાનું ચાલુ કર્યું, પછી ઉપરથી ધોતા ધોતા નીચે જતા રહીશું. એટલે પહેલાં તો કલ્પેશે ચાલુ કરી દીધું ધોવાનું. ખબર હું ઉપર જતો રહું કે ચાલશે? હા, ઉપર જવું જ પડશે.
પણ હે ને, ત્યાં ઉપર જવાનું તો સાચી વાત, પણ લગતું લગતું પડે છે યાર.
હા તો તો ઉપર પેલું શું બધું સાફ થઈ જાય.
હાલો, આ જડો ને,
મિત્રો, ઉપરથી મંદિરનું સાફ કરવા ચાલુ કરી નાખ્યું અને વિષ્ણુભાઈ ઉપર ચડી ગયા.
નાખી દો ટોપી.
અમે બધા નીચે.
તો ફાઇનલી મિત્રો મંદિર મસ્ત મજાનું સાફ થઈ ગયું, તમે જોઈ શકો છો. અને કલ્પેશ ફોટા મૂકા, હું સાફ કરી કરીને આપું. હજુ આ બધું ધીરે ધીરે સાફ કરીને જવા દઈએ, એટલે કલ્પેશ બધું મૂકી દે. તો મિત્રો મંદિર મસ્ત મજાનું ધોવાઈ ગયું ને આરતીમાં જવાનું મોડું થતું એટલે પહેલાં તો ફટોફટ નાહી લીધું, નાહીને આરતીમાં જઈને આવ્યો. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. જય માતાજી.